સદગુરુ મહારાજનો જય. બાપુ ભીખુરામ મહારાજનો જય. અલખ ધણી રામા પીરનો જય. સત્યવીર ભાથીજી મહારાજનો જય. ખોડિયાર માતનો જય. ગણપતિ ગજાનંદ ભગવાન કી જય. કષ્ટભંજન દેવ કી જય. સત્ય સનાતન ધર્મનો પધારેલ હરિ ગુરુ સંતનો જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુ મૂર્તિ પૂજામૂલમ ગુરુ પદમ મંત્રમૂલમ ગુરુ વાક્ય મોક્ષમૂલમ ગુરુ કૃપા. સદગુરુની દયા વિના ભલા સપને મળે ના satsang. એ કૃપા ને દયા હોય સદગુરુ દેવની તો ચડે ભગતિ માયરા.
ગુરુ ગોવિંદ એક જ સ્વરૂપ હે, ભેદ કરો ના લગાર. એ ભક્તિ કરશે જે કોઈ ભાવથી, ભાઈ તેનો બેડો પાર. ભક્તિ કરશે જે કોઈ ભાવથી, ભાઈ તેનો બેડો પાર. સદગુરુ ભગવાન કી જય. બા આજનો પવિત્ર અને પાવન પ્રસંગ ઘોઘવડવા. અહીંયા જેવું એડ્રેસ છે એ રીતે બોલું, કોઈને પાહુ ભૂલ ન પડે. ધનસ્યા ભૂમિને કે સુંદર આયોજન કર્યું છે સંતો ભક્તોને તેડાઈને. પાવન ભૂમિ એટલા માટે કહેવાય છે કે જે જગ્યાએ સંતનો પગલો પડે એ ભૂમિ પાવન થાય, અને પાવન થયેલી ભૂમિમાં જો સાહેબ પરમાત્મા પધારે તો એનાથી અનેરો આનંદ બીજો કોઈ હોય નહીં. એટલે આપણે બધાએ જે બોલવાની છે, આ જે એટલા માટે બોલવાની છે, પોતાની મય પડેલો કચરો તો બહાર ના નીકળે, કહેવામાં આવે પણ નીકળે તો નહીં, પણ બને પોતી ડબાઈ જાય, અજવાળું આવે ને અંધારું ખહી જાય, એવું આપણે કોમ કરવાનું. સતનામ સાહેબ કી જય. બધાએ હાથ ઊંચા કરવાના છે. આ જેદરના હાથ ઊંચા થવાનું બંધ થયું તારના ડખા વધ્યા છે. શરીર દુખે, કોકને હોંધા દુખે, કોકને બેઠું ના રહેવાય, કોક ખાટલા આડો નાડો આખો રાત નાખો દન ગબડે તો એને હારું ના લાગે. આ બધું આવું એમ છે. એટલે બધાએ હાથ ઊંચા કરવાના છે. હા, કોઈને કોથી પહેલેથી તકલીફ હોય, આમાં ના જ ફાવતું હોય ના કરતા. હું બેર જબરી કોઈને કહેતો નથી. જેના નિમિત્તે આપણે બેઠા છીએ બાપ, જેને આપણે ખરેખર બેહાડવાના છે, એના નિમિત્તે જે બોલવાનું છે. સત્યવીર ભાથીજી મહારાજનો જય, અલખ ધણી રામા પીરનો જય, ખોડિયાર માત કી જય, મહાકાલી માત કી જય. વાહ.
આજના કાર્યક્રમમાં સુંદર ગામના સર્વે સંતો ભક્તો મળીને આવું સુંદર આયોજન કર્યું છે. એકોટો જોરદાર તાલીથી વધાવો. તાલી પાડતા રહેજો, હું વારે વારે પડાવે. અને એમાંય પાછું અનેરી સુગંધ કે યુવાન વર્ગનો ખર્ચો વધાર અને એમના ભાવેથી બનાવેલું આજનું આ મંદિર, એમને પણ જોરદાર તાલીથી વધાવો. ભાઈ છોકરોને તાકાત ના મળે ને તો ભાઈ ગઈડિયા ગબડી જાય. ધન છે. અને તમે જો એમને મને સુંદર કહ્યું, બાપુ નવ મહિનાની અંદર આ મંદિર બનાવી દીધું. કેટલા મહિનામાં? નવ મહિનાની અંદર આ મંદિર બનાવી દીધું. તમે વિચાર કરો કે માના ઉદરમાં નવ મહિને મંદિર કમ્પ્લીટ થઈ થાય કે ના થાય? એ નવ મહિને મંદિર કમ્પ્લીટ થઈ રહ્યું, હવે એમાં પ્રાણ પુરાશે. એ મંદિરમાં બેહવા વાળો હવે ભાઈ બેહવાનો છે, એટલે કહેવા પડે એમ છે. એટલે એ કોટો નવ મહિને જે મંદિર બનાવ્યું છે, યુવાન વર્ગની મહેનત છે, એ કોટો હજુ જોરદાર તાલીથી વધાઈ લઈએ. જય હો. આવા યુવાન વર્ગ સારે આવા કાર્યમાં જાગૃત થાય ને તો અમારી સાથી પણ ગજ ગજ ફૂલે, કેમ કે હું એમના લેવલનો છું એટલે. હા, કેમ કે ઘણોને મારું શરૂઆતથી જ કહી દઉં, કોઈને તકલીફ થાય કે ઉંમરમાં બહુ નાનો છે. ઘણા ગામોમાં હું જોયું છું, ઘણા કે આ હું કહેવાનો છે, આ ઠેકાણો તો હે નહીં એનો, એને ખબર નહીં તા પેલો ની તમને ખબર છે એમ કે. પછી એમ કે છે કાલા વરમ કે છે હતું નોંધ્યું કર્યું, અમે તો હું આવતેલું એમ જોઈને કે એમ કે છે કાલે. પણ સાહેબ જોજો, એક દીકરી આપણી કોતી નોકરી લાગે ને સાહેબ કલેક્ટરનું સીધન એને નોકરી લાગી જાય ને તો વડીલોને પણ સમય આવે ને તો એને સેલ્યુટ મારવી પડે. કેમ કે એને કલેક્ટરની નોકરી એટલે એને પદ મળ્યું છે એટલે એને સેલ્યુટ મારવી પડે. સાહેબ એવો મહિમા સંત મહાપુરુષોએ આજે જે સાહેબ આપણે બધા ગામના વડીલો સભામાં બધા યુવાન વર્ગે જે આ ખર્ચ કરી સુંદર મંદિર બનાવ્યું છે, બહુ આનંદ થયો છે આ મંદિરમાં જોઈ. અને ભગવાનની પણ પ્રાણ પ્રતિષ્ઠા તમે જો પંદર તારીખે દિવાળીના દિવસે થવાનું છે. જોરદાર તાલીથી વધાવો કે ખરેખર ભાથી દાદાનો મહિમા ચાલુ છે.
બહુ સમય કમ્પ્લીટ રાગે આવે એવું કોમ તમે કર્યું છે, એટલે મને આનંદ છે. આપણી આ યાદગીરી રહી જશે કે અમારી દેવ દિવાળીને દન અમે ભાથી દાદાનું પ્રાણ પ્રતિષ્ઠા બ્રાહ્મણો થકી કરવામાં આવી હતી, એનાથી આપણને આનંદ રહેશે ને આ મહિમા ઠેઠ સુધી આપણો જાગૃત રહે એવું રાખવાની જરૂર છે. એમ સુંદર આયોજન છે. આગળ સાધુ સંતો પણ સાહેબ આજથી પ્રોગ્રામની શરૂઆત કરી છે. ગામના સમસ્ત આગળ ગામ ભાઈઓએ ભાથી દાદા મહારાજનું જે અત્યારે સહ બધાએ મળીને જે જેને કઈ ફરજ પ્રમાણે જે કર્યું છે, જેને જેને થોડું થોડું મય ઉચેર્યું છે ને સાહેબ, એનું સાહેબ ભગવાન દસ ટકા પણ વધનું આલે આલે ને આલે. કેમ કે આલ્યું મેલ્યું આગળ આવે, પણ આલ્યું જ ના હોય તો જો ગણો ને હું એટલું કહી દઉં, આલતે આલતે વિચાર આવ્યો કે કઈ આટલા બધા પૈસા છે માલવાનું ને આવું છે વિચાર આવ્યો તો હોબરી લેજો, એ કદી નહીં ભોગે. ઉપયોગ થશે ખરો પણ એ સફળ થાય. આલવું હોય તો સાચા ભાવથી આલો સાહેબ, એ જીવનમાં ઉગે ઉગે ને ઉગે. સંત મહાપુરુષોએ કીધું છે કે સાહેબ તમારું રતિ ભાર નથી કે અમારું રતિ ભાર નથી, જેની રચના કરેલી છે એની જ રચનામાં આપણે ભાગ ફાળવી અને આપવાની જરૂર છે. એટલે સંતો મહાપુરુષે સુંદર આપણે ભજન લઈએ, ત્યારબાદ સત્સંગની ધારા ઉપર ચાલુ થઈ અને પણ એટલું ખબર જો ઊભા ના થતા. મારો સમય જો સુધી અહીં સંતો કે છે રહોડીઓ કોથી રહોડું બનાવે ને એટલે એક ચાસણી તાર ના થાય, આમ એક ચાસણી આમ તાર જેવી થઈ જવી, એક તાર થઈ જવું જોઈએ તો મોહન થાર પકડમાં. જો તો એક ચાસણી તાર આમ હકણું ના થાય એટલે વેરાઈ જાય. એટલે તમે એક તાર જેમ રહેજો. પા ઘણા ગોદો મારી કે નહીં મજા આવતી તો ઉઠીને પા બીજાને લઈને ના જતો રહેતો. તારું તો બગડ્યું પણ બીજાનું ના બગાડતો. તું એમે આખી જિંદગી લોકો નડ્યો છું, નડવાનો જ છું. એમે આટલું કાર્ય થયું હોય તો ઘેર એને ઊંઘ નહીં આવતી હોય, કહેતો છે કે આ ખોટા ખર્ચા કરે છે, તો જે કરે એમ કરવા. હું તો એટલું માનું જે પીવે ને પીવાય દઉં. હું તો એમ કહું છું કેમ કે એનું ભાગ્ય જાગશે તો સો ટકા આવશે. મારા જેવા કઈ કઈ મરી જઈશું તો મેર નહીં આવે. કાં તો જેના ભાગ્યમાં મન મોને તો ભક્તિ કરો, ના મોને તો બેર જબરી કુદાળ ભક્તિ કરવી. દરરોજ તો આપણે બટાકા ખવડાવે પણ એને બટાકો જ ના ખાવે, બેરે થોડું ખવડાવે કે તું ખાઈ લે ખાઈ લે ખાઈ લે, પણ એને નહીં ભાવતું યાર, બેરે શું કામ ખવડાવું છું? મેં તો કહ્યું પીવા વાળો જ કહ્યું છે, આજે કોતી એક ઓલ હોય કાલે બે પી, પણ પી, તને એમોય મોજ આવતી હોય તો એમોય જીવી લે. પણ એટલું યાદ રાખવાનું, ફેફસો ખલાસ ના થઈ જાય એટલું ધ્યાન રાખવાનું. અને મંડળીને એક ઓટો જોરદાર તાલીથી વધાવો. હું તો બહુ ખુશ થયો આજે, ધન છે હો બાપ.
એક પખા થઈ ભીડ વીન હેડવું તો નાડ હજ્જટ થઈ જાય. પણ વિચાર કરો કેટલા મોજ મેં આનંદથી સાહેબ લઈને આવતા હતા. મને અતિ આનંદ છે. એ મંડળીને મારા તરફથી પાંચસો રૂપિયા આલવાનો છું, એટલે એ મંડળીને એક ઓટો વધારે. મને આનંદ એ છે કે સાહેબ ભાવથી ભજન ભલે ગમે તેમ ભજન કરે છે, પણ ભાવથી કોશો વગાડવો ને ભાવથી જે ભજન થાય ને સાહેબ પેલે પાર ઉતારે ઉતારે ને, પણ ભાવ જોઈએ, કભાવ ના ચાલે. કભાવે કદી ભક્તિ ન થાય બાપ. ગમે તેને હું તો એટલું કહું, જેને માનો એને માનજો, ના નહીં, પણ બને તો ભરોસો પૂરો રાખજો. ભરોસો હે તો ભક્તિ થશે, બાકી નોય થાય. આજે તમારા ગામમાં આવું સુંદર મંદિર બન્યું છે અને મંદિરના કાર્યમાં જીદન પ્રાણ પ્રતિષ્ઠા થાય તો અહીંથી નક્કી કરી લો, આજથી અહીં હું જે કહીને જઉં છું એ સમય એની આરતી, સમય એનો પાઠ પૂજા જે થતું હોય એમ કમ્પલસરી કરજો. એમને એમ બેહાડ્યું હોય તો વાંધો ના આવે, પણ પ્રાણ જે પુરાતો હોય અને સાહેબ જો એક દન છટકી જાય ને તોય આપણે ભૂલમાં પડશું. પછી હું કહું છું કે દેવ દુખી એટલે ગોમ પણ દુખી. જેને બેહાડો ને એને હોજ હવાર આરતી થવી જોઈએ, એક દનની વાત નથી આ. દરરોજ બાપ ભક્તિ કરજો. યુવાન વર્ગને મારી બહુ જ આની ચેતવણી છે, તમે જાગ્યા છો ને તો ઠેઠ હદી આપણા મંદિરને જેટલું બને એટલું પરિવર્તન આવે, મારા ગામમાં એનાથી સવૈયું બને, મારા ગામમાં એનાથી કોક પ્રગતિ થાય, એવું કાર્ય યુવાન વર્ગ કરજો. એવી હું તમને પ્રાર્થના કરું છું કે આપણા દાદાનું નામ દનન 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 દને વધતું જાય એવું આપણે કામ કરવાનું છે. કરશો કે નહીં કરો? પગડી ઊંચી કરો યુવાન વર્ગ. જય હો. અને પાછા લડાતા ના. અમારે બનાવ્યો હમણાં એક જ વરસ થયું. ઓ તમે જો તો તમ તમારી ખર્ચો વારા આયા વારા. તારે હવે આરતી કરવાની હોજે મારે. તાર પેલો કે આજે હારું મારે તો હા હારીમ જવાનું કે. અલે હા હારીમ જવાતું કે તારે કહેલું તો એક જ મહિનો ફિક્સ તો કરને પૂરું. કે હા હારી મારું જ્યાં વગર ના ચાલે. બોલો આરતી કરવા પડે એમ કહીને હા હારીમ ના આવી ગયો. હવે આ મેરા આવે. તમે ધારો ને સાહેબ તો તમારો ભગવાન તમને સો ટકાનું ડબલ આલશે, પણ વિશ્વાસથી આરતી કરજો સાહેબ. એકદમ તમારું જેમ મનમાં ધાર્યું છે કોમ થાય થાય ને, પણ ધારેલું થવું જોઈએ અને નક્કી કરજો. એટલે બધાની યુવાન વર્ગ, હું એક ઓટો મારું તો અહીં પાઈ ગયા, એમાં વાંધો નહીં. હું તમારા જેવો જ છું એવું માનીને મહારાજ છે એટલે ઉપર જ બેહી રહે. તમારે ભેગો એનો મારો ભરો નહીં, હું તો કોથી ઉતરીને કૂદવા મળું. મારો તો સહેજે ભાઈ મહારાજ થઈ જાત કઈ ઉપર ચડીને બેહી રહેવાનું. તમે મારે ઘેર આયા હોય અને હું ગાદી ઉપર બેહી શોભે શોભે એમ કહું છું, કુદાર ના શોભે સાહેબ. આપણા ઓંગણે આવેલો અતિથિ દેવો એ આપણો ભગવાન છે. ભલે અમે સદગુરુનું સ્વરૂપ છે, છતાં પણ એ મારો ભગવાન સમજી મારે એને ગાદીએ બેહાડીને મારે સેવા કરવાની હોય. અને સાહેબ હું ગાદીએ બેહરું તો સાહેબ મારી ભક્તિ લાજે મને. હે? આનંદ કરવા માટે શરીર મળ્યું છે, આનંદ કરી લેવાનું, પછી મેરા આવે. ગધેડાના અવતારમાં ચિયો કૂદ્યો એમ કહો જોઈ, ડીજે એમ કૂદે ગધેડું? પેલું ઘોડું એકદમ તમે જુઓ, મોદું પૂછડું ચાલે તે પૂછડું એ હલે ના એવું ઘોડું, તે હરીફાઈ મેં લેવાનું થયું. આ મોદો ઘોડો આજે આવ્યો નહીં હોય અહીંયા આગળ. મોદો હા હવે હશે ને ઉઠે ના એવો, બેરે બેરે કે જાન ના બા મન તો નહીં જવું, કેળો દુખે, આ શું ત્યાં અંદર હજી કાટ નીકળી જાય, એની આવે મોદો ઘોડો. તે તમે જુઓ ને હરીફાઈમાં ઘોડું દોડાવવાનું કીધું કે એક ઘોડું દોડાવે એને પંદર હજાર રૂપિયા જો જીતી જાય ને પંદર હજાર રૂપિયા આલવાનું. પેલો દાદો ખુશ થઈ ગયો કે ઘોડાને કાયઠો કરવો પડે એવું લાગે. પેલો કે સણા નહીં ખવડાવવા પણ ડોક્ટર જોડે જી આવો. ખબર જજો આપણો ઘોડો ચમનો મોદો છે એની વાત કરું છું, બીજે હોદો ના બે હો. તે પેલે શું કર્યું, ડોક્ટરને તો જઈને કીધું, ડોક્ટર સાહેબ કોઈ એવી ગોરી ખરી ઘોડો ઊભો થઈ જાય? પેલો કે પચી વારી છે, ત્યાંથી જેટલું બસ હવલે એટલું જ. પચી વારી ખાય ને તો ખાલી હવલે, એનથી કોઈ સવઈ તો કે પચા વારી છે, એનથી ઊભો થઈ જાય, પચામ એ ઊભો થઈ જાય. પછી એનાથી કોઈ સવઈ તો કે પંચોતેર વારી છે, એના શું થાય, દોડવા મળે પછી ઘોડો, પણ આમ સ્પીડ નક્કી ના થાય, સ્પીડ કેટલી એ, એનથી કોઈ હવે તા કે હો વારી છે, હો તો કે એ ચારે ચાર હાલ દો મને, કે મારે પંદર હજાર આવી જાય બોલ, ઘોડું મરી જાય તો ધોની ડાબી દે, પણ પંદર તો મળે, એમ એ મોદું તો છે જ. સીધી ખીલ્લી લોકો બહુ થોડી મારે, ખબર છે ને, સીધી ખીલ્લી વાંકીને કોઈ મારે, ખબર છે વાંકી છે ઓનો ભરોસો નહીં, ચિયા સમય અડાડી પાડે, પણ સીધીને બધા મારે. આ જમાનો આવો છે. તે તમે જુઓ તો ઘોડાને ગોરી કરાઈ એટલે ઘોડું પૂછડું સહેજ હલાયું, બીજી ગોરી કરાઈ એટલે ઊભો થઈ ગયો. એટલે પેલા નક્કી થયું કે ડોક્ટરે કીધું એમ ઘોડું ઊભું થાય છે. અન પંચોતેર વારી ગોરી ગરાઈ પછી જો બેહી ગયો ઘોડા ઉપર.
ચાર ઘોડા આયો પાંચમો મોદો. એ રનિંગ મેં દોડાયો દોડાયો દોડાયો, તમે જો તો પેલા ઘોડા એની સાઈડ કાપી એટલે પેલો કે હવે મારે હો વારી ગોરી ખવડાવવી પડે એવું લાગે છે. એ તમે જો પેલો ઉતરી ઘોડાનું ઉભો રાખીને ગોરી કરાવે છો, ઘોડો ગધેડાની જેમ પહોંચ્યો, સીધી ગોરી એના મોઢા. હવે પેલું ઘોડું તો તો નહીં, જો પેલા ચાર પગવાળા ઘોડા જે દોડતા એની આગળ તો એ જો દોડી ગયો બે પગવાળો ઘોડો. તા પેલા ચાર પગવાળા ઘોડા કાઢી અમારા સ્પીડ કરતે એની સ્પીડ ચમ વધી ગઈ, પણ હો વારી કરી ગયેલો એટલે આ આ હો વારી કરી જાય ને એ હખણાની બે અહીં જોજો, હેડ તન જશે ને પાછા આવશે, જશે ને પાછા આવશે, એ હો વારી કરી ગયો એટલે આ પચાવારી કર્યા એ સો હખણા બેઠા છે. મધ્યમ હો વારી કરી ગયેલો હખણો બેહે. આપણે વિના કરતા માપની કરજો. ન કે હું કહું છું કે હાવ હાવ નેચે જતો રહેલો મોણસ એમ છે કે હું કારે બંગલો બનાવીને કરોડપતિ થઉં, એ એને એવો વિચાર છે. અને કરોડપતિને એમ છે કે હું ચાણે વિમાનો લાઈ લાઈને ઉડું, તો એને રાતે ઊંઘ નહીં આવતી. વતલા ગારા વાળો એ તમે જુઓ તો ઉઘાડો ખાટલો એવો મસ્ત બાર કોથરીને એવો હુએ ગ ગ કોઈ માથાકૂટની ચોર ઉપર એને હરી જાય તો માથાકૂટ નહીં, એવા મોણા જોઈએ. એને મધ્ય વર્ગનો કુદાળ કોઈ તકલીફ હોય, માપનું ખાય એને તકલીફ હોય, માપનું બોલે એને કોઈ તકલીફ હોય નહીં, પણ હદ પાર ખાય એની દશા શું આવે? આ લગ્નમાં રહોડો બને, તમે પૂછો ચેટલી ચેટલી આઈટમો ચેવી ચેવી બની, કોથી પંદર આઈટમો બધી ખાઈ જાય ને પછી કારું બનાવેલું સારું, પણ ખબર ના પડી હું બનાવ્યું છે કે ખાઈ ગયો બોલો, પણ આઈટમની ખબર. હે એમ મારા બાપ આપણે ગુરુ મહારાજને યાદ કરીએ, ત્યારબાદ એક બે વાણી પછી સુંદર ભજન સત્સંગની ધારા પકડશું. કોઈ ઉઠ બે ના કરતા, હું થોડું તમને એકલો નાખું એવું લાગશે, પછી હું થોડો ટાઈટ અને હું તમને ખુલાસો આલું. ઘણા કોતી કાલે વાતો કરીશ. મારે દાહોદ કાલે પ્રોગ્રામ થયો, મારા મિનિમય મારા પ્રોગ્રામમાં મિનિમય હોમા થાય છે ચારથી પાંચ જણ છેલ્લા હોમા થયા વગર રહેતા નથી. કેમ કે હું કાબુમાં રહેતો નથી. હવે તો જેવું જો મહારાજો સીધા ઘણાને તો ચિયો ઝાપોટ મારી જાય એવું કોમ છે. હવે તો એવો જમાનો આવી ગયો. તમારે તો અહીં પાછ ચોર હોર આવે છે આ બાજુ? નહીં આવે? અમારે તો કડાપા આઠ વાગવાના હોવા નહીં દેતા, આશી રાત બેટરીઓ મારે છે. અને એક કિલકારી કરે જો હુઈ જાય અને પેલા આશી રાત બેટરીઓ મારી જુએ. હવે પેલો બે બિંદાસ હુવે, બોલો, એનું ઘર પેલા હાચવે. એવી બુદ્ધિ દોડાઈ છે અમાર બાજુ ગોધરમ. તમે જુઓ તો કેવા લોકોને બુદ્ધિશાળી થઈ જાય તમે જુઓ.
આ તો સારું છે તમારે, પણ મારે તો જ્યાં જઈ નહીં હખે જ નહીં. મને ઘણા કે મારા એક ધૂળાટ છે, રાતે અડી મેલો ગાડી લેતા તમે ભલે લ્યા પડશે તા પડશે, પણ જવા દે ને, તને હું તકલીફ છે? એ એટલે ભજનવાણી કરીએ. બધાએ તાલી પાડવાની છે. હે ગુરુજીના નામની હો લગની લાગી છે. આ ગુરુજીના નામની હો લગની લાગી છે. ધીરે ધીરે તાલી પાડતા રહેજો, ટાળ ખસતી રહેશે. એ આવે આનંદની લે લગની લાગી છે. એ લગની લાગી છે માર ઉર્મી જાગી છે. આ લગની લાગી છે માર ઉર્મી જાગી છે. એ આવે આનંદની લે લગની લાગી છે. એ પૂર્વના પુણ્ય મને ગુરુજી રે મળ્યા. એ પૂર્વના પુણ્ય મને ગુરુજી રે મળ્યા. એ સુધર્યા છે કામ તમામ લગની લાગી છે.
એ હરતો ને ફરતો મને ગુરુજી ના વિસરે, આ હરતો ને ફરતો મને ગુરુજી ના વિસરે. હે હરદમ રુદિયાની મોય લગની લાગી છે. આવે આનંદની લેર લગની લાગી છે. હે અમર પિયાલો મારા ગુરુજીએ પાયો, આ અમર પિયાલો મારા ગુરુજીએ પાયો. હીરો મેરો મેરણકાર લગની લાગી છે. હે ગુરુ રામજી રામ પુરાણ મળ્યા, આ ગુરુ રામજી રામ પુરાણ મળ્યા. હે ગુરુના ગુરુ ગુણ ગાય લગની લાગી છે. હે આવે આનંદની લેર લગની લાગી છે. એ બગા આયો પાછળ.
લગની લાગી છે.